સ્પીકર પાછળ એક બેગ રાખેલી છે, તેમાં નાખજો, જ્યાં ત્યાં ફેંકતા નહીં, જેથી કરીને રસ જ્યાં ઢોળાય નહીં તેનું ધ્યાન રાખજો, જેથી કરીને કોઈના કપડા ન બગડે.
મિત્રો, તમે જોઈ રહ્યા છો શંકરપરા યુવા મિત્ર હળવદ દ્વારા આયોજિત માતાના મઢે પદયાત્રા જતા માટે લોકો માટે
હળવદ આયોજિત રસગોલા,
ગોલાનું આયોજન કરેલું છે. તમે જોઈ શકો છો કે ઠંડા ઠંડા ગોલા બનાવી રહ્યા છે મિત્રો.
હળવદ યુવા મિત્ર મંડળ શંકરપરા
આ તમે જોઈ શકો છો કે પદયાત્રામાં આવતા લોકો માટે ગોલા બની રહ્યા છે મિત્રો, તમે જોઈ શકો છો.
રસગુલ્લાનું આયોજન, હળવદ વાળા શંકરપરા, શંકરપરા યુવા મિત્ર મંડળ રસગુલ્લાનું આયોજન. એ ભાઈ કરીને કોઈના કપડા ન બગડે.
મિત્રો, વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલા રહેજો, તમને સેવા કેમ્પની પૂરેપૂરી માહિતી અમે આપવાના છીએ.
ચમચી ડીશુ પોતપોતાની લઈને એ લઈ લે, જેથી કરીને કોઈના કપડા ના બગડે.
આ તમે જોઈ શકો છો.
પ્રસાદ બધાને આવી જ જશે, બહુ ભીડ ના કરતા, કારણ કે કોઈના કપડા ન બગડે, જેથી કરીને
આ તમે જોઈ શકો છો કે સભ્યો બધા સેવામાં લાગી ગયા છે મિત્રો.
તમામ.
મિત્રો, તમે જોઈ શકો છો કે પ્રસાદીમાં ગોલાની સેવા અપાઈ રહી છે. ગોલાની પ્રસાદી સતત ચાલુ છે મિત્રો, તમે જોઈ રહ્યા છો. સામે પણ ગોલા બની રહ્યા છે મિત્રો. મિત્રો, આપણી સાથે છે હળવદના કેમ્પના પ્રમુખ છે, તો આપણે તેની સાથે માઇક આપણે કેમ્પની માહિતી લેશું. તમારું નામ જણાવજો ને,
મારું નામ મહેશ તારબુંદિયા, હળવદના રહેવાસી, શંકરપરા વિસ્તારના.
અને તમે જે આ પદયાત્રામાં જે સેવા આપો છો તો કેમ્પની થોડીક માહિતી અમને આપજો ને.
અમે છેલ્લા માનો ને 2014માં પહેલાં પ્રથમ કેમ્પ અહીંથી જ શરૂઆત કરેલી અને વચ્ચે કોરોના કાળમાં અમારો, કારણ કે આઈટમ છે એ થોડીક ડિફિકલ્ટ છે એટલે કોરોનામાં ન આપી શકાય, અને છેલ્લે 3 વર્ષ 2019થી બંધ હતું અને અત્યારે પાછું આ વર્ષથી નવેસરથી આપણે શરૂઆત કરી.
ગોલાની પ્રસાદી.
ગોલાની જ હોય, દર વખતે ગોલા જ હોય, બીજું કાંઈ નહીં અમારે.
અને તમારો જે આ સેવા કેમ્પ છે એ એક્ઝેક્ટ કયા લોકેશન ઉપર આવશે, જે દર્શકો જો જોતા હોય એને માહિતી આપજો ને.
ભુજથી આવો એટલે 9 કિલોમીટર અહીંયા થાય અમારો કેમ્પ, રાઈટ?
9 કિલોમીટર
અને માનકુવાથી 1 કિલોમીટર આગળ પહેલાં આવે.
માનકુવાની પહેલાં. અને તમારા ગ્રુપમાં સેવા આપતા સભ્યો કેટલા છે તમારા ગ્રુપમાં?
અમારે 40 જણાનું ગ્રુપ છે અને છેલ્લા માનો ને આ કેમ્પમાં તૈયારીમાં છેલ્લા 15 દિવસથી બધા મિત્રો લાગેલા છે.
તમારું આખું ગ્રુપ હળવદનું.
બધા હળવદના, બધા એક જ એરિયાના, બધા શંકરપરા યુવા મિત્ર મંડળ જ છે આખે આખું.
અને બીજી માહિતી પણ એ પણ આપી દેજો કે આ કેમ્પ છે અત્યારે પદયાત્રા જે ચાલુ છે, કેટલા દિવસથી કેટલા દિવસ સુધી એ કેમ્પ રહેશે? આ
અમારે માનો ને આજે શરૂઆત થઈ એટલે કાલ સાંજ સુધી અમારી પાસે 2 દિવસનો સમય હોય છે, એટલે 2 દિવસ કેમ્પ ચાલુ રાખી છે આપણે.
2 દિવસનો કેમ્પ હોય. મિત્રો, આપણી સાથે છે કેમ્પના સભ્ય અર્જુનભાઈ, તો આપણે કેમ્પની વધુ માહિતી પણ એની પાસેથી લેશું. અર્જુનભાઈ, વાત કરશો?
આ અમે ગોળાની જે આઈટમ બનાવીને એ જેટલા પદયાત્રીઓ નીકળે ને આ આઈટમ તમને ક્યાંય ન મળવા મળે. તમે રાજકોટમાં ખાવ તો આ 150 રૂપિયા 200 રૂપિયા ગોળાના લે. અમે ફ્રી સેવા કરી. અમારા જે દલવાડી સમાજના યુવા મિત્ર મંડળ શંકરપરાના હળવદના છે ને, એમને એવો વિચાર આવ્યો કે કોઈ ન મળે એ આઈટમ આપણે બનાવી અને માણસોને ખવડાવી, કોઈ માણસના આમાં કોઈ જાતની તકલીફ ન પડે. ઓરિજિનલ આઈટમ બનાવવાની, ઓરિજિનલ બધી વસ્તુ વાપરવાની, આમાં કોઈ અમારે નફો નુકસાન નથી, બરોબર. અમારે એક ખાલી સેવાનું કાર્ય કરવાનું અને આ કાર્ય કરવા માટે અમે અઠવાડિયું રાત ને દિવસ સૂતા નથી, બરોબર. કે અમારે આ સેવા બધા માણસો હાલીને નીકળે, કોઈ વાહનમાં નીકળે, હાલીને નીકળે, બધાને ગરમીના હિસાબે ઠંડી વસ્તુ આપવી, બરોબર. કોઈ કેમિકલ મિક્સવાળી વસ્તુ નહીં.
અને હું જોઈ રહ્યો છું કે હજારો પદયાત્રીઓ આવી રહ્યા છે, તો અંદાજે કેટલા લોકો અહીંયા ગોલાની પ્રસાદી લેતા હોય છે
અમારે અંદાજે 10 થી 12 હજાર માણસોનો ટાર્ગેટ.
કેમ્પમાં 2 દિવસમાં?
હા, કેમ્પમાં 2 દિવસમાં 10 થી 12 હજાર ગોળા બનાવવાના. અમારા 4 મશીન ચાલુ કન્ટિન્યુ. 2 દિવસ 10 થી 12 હજાર ગોળા બનાવી બધા માણસોને ખવડાવવાના, બેવરાવીને ખવડાવવાના, શાંતિથી ખવડાવવાના, કોઈ જાતની ઉતાવળ નહીં. અને બીજો કેમ્પે છે અમારી પાસે, મેડિકલ કેમ્પ છે. અમારા છોકરાઓ બધી માલિશ કરી દે, દવા આપે, સેવા એવું જેટલી અમારાથી સેવા થાય એટલી અમે સેવા કરી. હળવદ શંકરપરા સતવારા યુવા મંડળ, બરોબર, મોરબી જિલ્લો, તાલુકો હળવદ.
ખૂબ ખૂબ ધન્યવાદ તમારો, તમે કેમ્પની બધી માહિતી આપી,
જય હિન્દ. ભારત માતા કી, ભારત માતા કી, ભારત
જય જય શ્રી રામ,
જય જય શ્રી રામ,
જય જય શ્રી રામ.
જય જય શ્રી રામ.
ધન્યવાદ. મિત્રો, તમે જોઈ શકો છો કે પદયાત્રામાં આવતા લોકો ગોલાની પ્રસાદી લઈ રહ્યા છે, તમે જોઈ રહ્યા છો. આ તમે જોઈ શકો છો કે સ્વયંસેવકો પણ આયોજનમાં વ્યવસ્થામાં લાગેલા છે. મિત્રો, બધા ગોલાની પ્રસાદી લઈ રહ્યા છે.
ગાડી ભાઈ આગળ પાર્કિંગ કરજો જરાક, એટલે જેથી કરીને બીજા પાછળ ન મૂકી દે.
વિડીયોમાં મિત્રો છેલ્લે સુધી જોડાયેલા રહેજો.
ગાડી સાઈડમાં આવી જશે.
મિત્રો, તમે જોઈ શકો છો કે હું અત્યારે હાઈવે ઉપર છું. મિત્રો, આ બાજુ તમે જોઈ રહ્યા છો તે રસ્તો માનકુવા ગામનો છે અને માનકુવાથી સુપર ગામની વચ્ચે આ કેમ્પ આવેલો છે.
પ્રસાદ લેતા જજો. તમામ હરિભક્તોને પ્રસાદ લેવાનું.
મિત્રો, તમે જોઈ રહ્યા છો તે હળવદનો ગામનો આ કેમ્પ છે. મિત્રો, આ બાજુ સુપર ગામ છે અને અહીંયા પદયાત્રા જતા લોકો માટે ગોલાની સેવા અપાઈ રહી છે.
પોતપોતાની ડીશો સ્પીકર પાછળ બેગ છે તેમાં નાખે. પોતપોતાની ડીશો.
મિત્રો, તમે જોઈ રહ્યા છો.
આ તમે કેમ્પ જોઈ રહ્યા છો મિત્રો, સેવા કેમ્પ છે, જ્યાં ગોલાની સેવા અપાઈ રહી છે.
આવો ઠંડા રસગોલા આવો.
સભ્યો બધા મિત્રો તમે જોઈ શકો છો. અને સામેથી તમે જોઈ
શંકરપરા યુવા મિત્ર મંડળ હળવદ આયોજિત ઠંડા રસગોલા.
પદયાત્રીઓ આવી રહ્યા છે. અત્યારે તડકો એકદમ છે મિત્રો અને ઠંડા ઠંડા ગોલાની પ્રસાદી અપાઈ રહી છે.
આવો.
આ તમે જોઈ શકો છો, કેમ્પમાં પણ તમે જોઈ શકો છો. વિડીયોમાં મિત્રો કન્ટિન્યુ જોડાયેલા રહેજો. મિત્રો, તમે જોઈ રહ્યા છો કે ગોલાની પ્રસાદી સેવા અપાઈ રહી છે મિત્રો. પદયાત્રીઓ આવતા લોકોને પ્રસાદીની સેવા ગોલા તરીકે આપવામાં આવી રહી છે. મિત્રો, તમે જોઈ રહ્યા છો ગોલાની પ્રસાદીની સેવા અપાઈ રહી છે. મિત્રો, આવા જ અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. પદયાત્રા આવતા લોકો માટે રસ્તામાં આવતા સેવા કેમ્પોમાં બધા હું વિડીયો મારી સિરીઝમાં દેખાડીશ મિત્રો, તો મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો. Darshan Travel vlog ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.